પ્રાર્થના એટલે શું? આપણો વિષય છે સ્વસ્થ ખોરાક પદ્ધતિ. કે કઈ રીતે પ્રાર્થનાથી જ આપણું મન શાંત રહે અને શાંત મને જમેલો ખોરાક એ જ આપણને પૂરતું પોષણ આપે. તમારે ભણવામાં આવતું છે સંતુલિત આહાર. કોને કોને ખબર છે?
સમતોલ આહાર.
સમતોલ આહાર, સમતોલ આહાર અને સ્વસ્થ આહાર પદ્ધતિ, એમાં ત્રણ અલગ અલગ શબ્દો છે: સ્વસ્થ આહાર અને પદ્ધતિ. સ્વસ્થ એટલે શું? કે સ્વાસ્થ્ય સાથે જોડાયેલા. આપણે ને હું ખાલી બોલું અને તમે સાંભળો એવું નહીં, તમારામાંથી પણ હું જવાબ માંગીશ. સ્વસ્થ એટલે શું? કોને કોને ખબર છે?
સ્વસ્થ એટલે હું કોને કહેવાય?
સારું સારું. આપણા દુનિયાની એટલે વિશ્વના દરેક લોકોની સ્વાસ્થ્યને કંઈ પણ લગતી કાર્યવાહી કરવી હોય કે કંઈ પણ નિયમો બનાવવા હોય તો WHO દ્વારા બને. ભૂખને લઈ જોવી, આપણે ભૂખ લાગી હોય, ખોરાક ખાઈ લઈએ કે કંઈ જમી લઈએ તો આપણે ભૂખ મટી જાય કે ભૂખા રહીએ છીએ આપણે? મટી જાય ને? રહી દરેક જિલ્લામાં સરખી હોય. એટલે પદ્ધતિ એટલે કોઈ પણ એક ફિક્સ કાર્ય પ્રણાલી. એમ સ્વસ્થ આહાર પદ્ધતિમાં આપણે જોઈએ તો યોગ્ય પોષણ આપતો આહાર ખાવાની રીત એટલે સ્વસ્થ આહાર પોષણ પદ્ધતિ છે. એવો આહાર જેની અંદર કાર્બોહાઈડ્રેટ હોય, ચરબી હોય, પ્રોટીન હોય, મિનરલ્સ હોય, પાણીનો પણ સમાવેશ થાય, એને આપણે સમતોલ આહાર તરીકે ઓળખીએ છીએ. આહાર લઈએ પણ દાખલા તરીકે ઘરે ખાલી રોટલી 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 જ ખાધા રાખીએ તો આપણને વિટામિન્સ મળે ખરા? વિટામિન્સ માટે શું ખાવું જોઈએ? અનાજ. શેમાંથી મળે? કયા કયા પ્રકારના અનાજ? મિનરલ્સ શેમાંથી મળે? કયા કયા પ્રકારના ખનિજ તત્વો કોને કોને યાદ છે? હવે કે નહીં ભણવાનું? કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ, હવે એવું કે ભાઈ આયર્ન, આ બધા પોષક તત્વો એ અલગ અલગ આહારના ઘટકોમાંથી મળે છે. અમુક અનાજમાંથી, અમુક કઠોળમાંથી, અમુક ફ્રૂટમાંથી, ફળોમાંથી, અમુક શાકભાજીમાંથી, અમુક દૂધની બનાવટોમાંથી, અમુક જે લોકો દરિયાઈ કિનારે રહે છે, જ્યાં અનાજ અને શાકભાજીનું પ્રમાણ ઓછું છે, એ લોકો દરિયાઈ વસ્તુમાંથી, આ બધામાંથી પોષક તત્વો મળે છે. ઓછા પ્રમાણમાં પણ લેવું જરૂરી છે. દરેક વધારે પ્રમાણમાં લેવું જરૂરી નથી. એકલું ચરબી ખાઈ રાખીએ તો મોટાપો વધી જાય, એકલું વિટામિન્સ ખાઈએ તો કાર્બોહાઈડ્રેટ, અને આપણા સલાડ લેતા હોય, પાણીનું છાશનો ઉપયોગ કરતા હોય, બ્રાઉન રાઈસ, બધી વસ્તુ આપણા થાળીમાં હોવી જોઈએ. પણ કેટલા પ્રમાણમાં હોવી જોઈએ એ ખાસ સમજવા જેવું છે. હંમેશા લીલા શાકભાજી અને ફળો આપણી ડીશમાં 50% હોવા જોઈએ. કેટલા? 25% આપણી ચરબીનું પ્રમાણ હોવું જોઈએ. જેટલી થાળી છે એની અંદર 25% ચરબી એટલે વસાનું પ્રમાણ, 50% લીલા શાકભાજી અને ફળો, 25% પ્રોટીન, એમાં દાળ બધું આવી જાય, પનીરનું અમુક વસ્તુ આવી જાય. અને ઓછામાં ઓછું પ્રમાણ હોય તો ગળપણ અને નમકનું પ્રમાણ ઓછું રાખવાનું, જેટલું બની શકે એટલું. આમાં વધારે પડતું ખારું ખાવાવાળા કોણ? કોને ભાવે ખારું?
ઉપરથી મીઠું નાખતા હોય એવા.
પણ એમાંય મીઠી મસાલો નાખી.
હંમેશા જમતા પહેલા અને જમતી વખતે જે જરૂરી છે એ બાબતો ખાસ. આપણા શાસ્ત્રમાં કહેવામાં આવેલું છે કે જેવું અન્ન તેવું મન, જેવું અન્ન તેવું મન.
ઓડકા મન.
મન એટલે વિચારો. જેવો આપણે ખોરાક ખાઈએ ને તેવા આપણને વિચારો આવે, અને જેવા વિચારો આવે એવા આપણે બની જઈએ. ઝઘડા વિચારો આવતા ઝઘડાળુ બની જઈએ, ક્રોધના વિચારો આવતા તો ક્રોધિત બની જઈએ, સારા ભણવાના વિચારો આવતા આપણે હોશિયાર બની જઈએ. આ મનને, આપણા વિચારોને સુધારવા માટે પણ અન્ન બહુ જ ઉપયોગી છે. શાસ્ત્રમાં સાત્વિક આહાર, તામસિક આહાર અને રાજસિક આહાર, આ ત્રણ પ્રકારના આહારો કહેવામાં આવેલા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં આનું ખૂબ જ વર્ણન કરેલું છે. પણ વિદ્યાર્થી જીવનમાં ખાસ જરૂરી હોય તો સાત્વિક આહારની વધારે પડતી જરૂર હોય છે. આમાં ઘણીવાર કોઈ પણ વિદ્યાર્થી હોય ને, હું એક પ્રયોગ કરું છું, 5 મિનિટ માટે સ્થિર આંખો બંધ, આજુબાજુ જોવાનું નથી, મને જોવાનું નથી, હલવાનું પણ નથી. તમારું શરીર અને તમારું મન શું લઈ રહ્યું છે એ તમને ને તમને ખબર પડશે કે હું શું ખાઉં છું, હું શું પીવું છું, એ મને જોઈતા નથી તો હું આંખ ઉઘાડ.
હું જે બોલું છું તે સાંભળો છો કે નહીં? બાજુનો અવાજ શું સંભળાઈ રહ્યો છે? બેઠા બેઠા કંટાળો આવે કે નહીં? શરીરમાં ક્યાંય ખંજવાળ આવે કે નહીં? લેશન બાકી છે કે નહીં? બધું મનમાં ચાલશે. બાજુમાં બેઠા બેઠા જોવાની નથી કે ઓલો આંખ ઉગાડે કે નહીં. ત્રણ વાર ઓમકાર બોલવાના છે. શ્વાસ લો લાંબો ઊંડો. લાંબો ઊંડો શ્વાસ. લાંબો ઊંડો શ્વાસ. આંખો ખોલી નાખો. આ શું કરવા કર્યું કોઈને ખબર? વિદ્યાર્થીઓમાંથી 10% વિદ્યાર્થીને કંટાળો આવતો. અગત્યની વસ્તુ છે. હું ખાવું એની કરતા ભાર હું શું ન ખાવું એની ઉપર વધારે આપણે આપવાનો છે. જો અસ્વસ્થ ખોરાક લેવામાં આવશે તો 2021ના ડેટા WHO એ બહાર પાડ્યા છે, એમાં જે વ્યક્તિઓને ફળ અને સબ્જી નથી મળતા એવા 21 લાખ લોકો મૃત્યુ પામે છે. જેને શાકભાજી અને ફળો નથી મળતા એવા વ્યક્તિઓને. જે અસમતોલ આહાર જે બહેનો લે છે, જે અસ્વસ્થ આહાર લે છે, જેની અંદર વિટામિન્સ કે મિનરલ્સ ન હોય, એવા 21,000 લાખ બહેનોના બાળકો એ કુપોષિત જન્મે છે અને એને કંઈક ને કંઈક ખામી આવે છે. આ જે ખોરાક ખાધેલો છે જો પચી જાય તો જ એના પોષક તત્વો આપણને મળે. રાત્રે 8 વાગ્યા પછી જમેલો અને મોડે સુધી જાગતા વ્યક્તિઓની પાચન શક્તિ નબળી હોય છે. એટલે આપણે અત્યારથી ધ્યાન રાખીએ તો મોટા થઈ અને આ આપણને તકલીફો થઈ શકે નહીં. નીચે પલાઠી વાળીને જ બેઠવું, બેઠતા સમયે નીચે આસન પાથરવું. ત્રીજી મુદ્દાની વાત છે, જમતા પહેલા અડધી કલાકે પાણી પીવાનું. ક્યારે? જમતા પહેલા અડધી કલાકે. જમ્યા પછી 2 ઘૂંટડા જ પાણી પીવાનું અને જમ્યા પછી 1 કલાકે તમારે જેટલું પાણી પીવું એટલું પી શકો.
ઘરે જે ખોરાક બન્યો હોય કે જે જમવાનું બન્યું હોય એનો અનાદર ક્યારેય કરવો. અન્ન એ ભગવાન છે. અન્ન આપણને બળ આપે, બુદ્ધિ આપે, વૃદ્ધિ આપે, શુદ્ધિ આપે, શ્રુતિ આપે, ધૃતિ આપે. જે વસ્તુ આ બધું આપે એને શું કહેવામાં આવે? ભગવાન. જે બનાવી આપે એને પણ ભગવાન કહેવામાં આવે છે. ઘઉં આપણે ઉગાડીએ ખરા? આપણે ઉગાડીએ કે એની હાથે ઉગીને મોટા થઈ જાય? આપણે ગોળ અંદર રોપીએ, રોપીને પછી આપણે એનો વિકાસ કરવા જઈએ કે કુદરત આપણી મોટું કરી દે? આપણે ઉગાડીએ? આપણે વાવીએ છીએ, આપણે ઉગાડતા નથી. જે પકાવે તે પણ ભગવાન. તો માતા, બેન કોઈ પણ ઘરે ભોજન બનાવતા હોય તેનો પણ આપણે આદર કરવો જોઈએ. એ પણ આપણા ભગવાન છે. આ બધી બાબતોને વિચારજો, અપનાવજો અને તમારો વિકાસ કરજો. આભાર.
આભાર સાહેબ, ખૂબ સરસ રીતે અને ઝીણવટપૂર્વક આપણને જે આપણા માટે જરૂરી છે એ આપણે.